તે કામ ચાલી રહ્યું છે, તેમાં રિફ્લેક્ટર નથી, સ્ટ્રીટ લાઇટ નથી, તો કેવી રીતે ખબર પડશે કે અહીંયા ડાયવર્ઝન છે? તંત્રની બેદરકારી પણ અહીંયા દેખાઈ રહી છે. આગળ વધીને વાત કરીએ મહત્વના સમાચારની, જે સમાચાર સામે આવી રહ્યા છે સુરેન્દ્રનગરથી. આ સમાચાર સુરેન્દ્રનગર જિલ્લાના અંતરિયાળ ગામો આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ અંધારામાં જીવવા માટે મજબૂર બન્યા છે. નાણિયાણી ગામે વીજળીની સુવિધા જ ઉપલબ્ધ નથી જોવા મળી રહી. તો સુરેન્દ્રનગરના નાણિયાણી ગામની આ સુવિધાના અભાવે લોકો અંધારામાં જીવી રહ્યા છે. વેલનાથપરા સહિતના વિસ્તારોમાં અત્યાર સુધીમાં વીજળીના કોઈ દિવસ ફાફા પડી રહ્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો અંધારામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકો હાહાકાર પુકારી ઉઠ્યા છે. ચૂંટણી હોય ત્યારે મત માંગવા આવતા નેતાઓ ચૂંટણી પૂરી થતા ગુમ થઈ જતા હોવાનો પણ ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો છે. ત્યારે વીજળી ન હોવાથી મહિલાઓને પણ અંધારામાં રસોઈ કરવા માટે મજબૂર બનવું પડ્યું છે. વારંવાર રજૂઆત છતાં તંત્રએ આંખ આડા કાન કર્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના અંતરિયાળ ગામોમાં આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ લોકો, સ્થાનિકો અને ગ્રામજનો અંધારામાં જીવવા માટે મજબૂર બન્યા છે. નાનિયાણી ગામ સુરેન્દ્રનગરનું કે જ્યાં વીજળીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નથી આવી. બાળકો છે જે તે અત્યાર સુધી અભ્યાસ અંધારામાં કરવા મજબૂર બન્યા છે. વીજળી કોઈ દિવસ આવી જ નથી. આ એક એવું ગામ છે કે જ્યાં વીજળી આજ સુધી જોવા નથી મળી. શાળામાં અભ્યાસ કરતા બાળકો અંધારામાં ભણે છે. મહિલાઓ રસોઈ પણ અંધારામાં બનાવવા માટે મજબૂર બની છે. ચૂંટણી હોય ત્યારે મત માંગવા માટે નેતાઓ આવી જાય છે, પરંતુ ચૂંટણી પૂર્ણ થતાં જ તેઓ ગુમ થઈ જાય છે. ગ્રામજનોનો આક્ષેપ કરવા ગ્રામજનો દ્વારા આવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. વીજળી ન હોવાથી મહિલાઓ અંધારામાં રસોઈ બનાવવા માટે મજબૂર બની છે. તો આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ આ સ્થિતિનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે. નાનિયાણી ગામે વીજળીની સુવિધા હજુ સુધી સિત્યોતેર વર્ષ સુધી ઉપલબ્ધ કરાવવામાં નથી આવી. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તંત્રએ કોઈ જ પગલાં લીધા નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા ફસલ લાઈવ જોડાઈ ગયા છે. ફસલ, સિત્યોતેર વર્ષ થઈ ગયા અને વારંવાર રજૂઆતો છતાં પણ વીજળી નથી મળી.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે અંતરિયાળ ગામો આવ્યા છે ત્યાં વીજળી હજુ સુધી આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ નથી મળી. લોકો અંધારામાં જીવવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું ચોટીલાનું જે નાનિયાણી ગામ છે ત્યાં છેલ્લા સો વર્ષથી વીજળી જ ગ્રામજનોએ નથી જોઈ. તેમના બાળકો છે તે અંધારામાં અભ્યાસ કરવા માટે મજબૂર બની રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાનું આ અંતરિયાળ નાનિયાળી ગામ છે, ત્યાંની વસ્તી પણ બે થી ત્રણ હજાર લોકો વસવાટ કરે છે અને આ ગામમાં વીજળીની કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ નથી. જે સમયે ચૂંટણીઓ હોય છે ત્યારે નેતાઓ આ લોકોનો મત માટે ફક્ત ઉપયોગ કરતા હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું જે આ નાનિયાણી ગામ છે ત્યાં વેલનાથપરા વિસ્તારમાં તો છેલ્લા અનેક વર્ષોથી વીજળી આવી જ નથી. આઝાદીના સત્યોતેર વર્ષ જેટલો સમય વીતી ગયો ત્યારે આ વિસ્તારના જે લોકો છે તે આ વિસ્તારના જે વસવાટ કરતા લોકો છે તે વીજળી કેવી છે તે પણ નથી જોઈ. ખાસ કરીને પ્રાથમિક સુવિધાનો પણ આ ગામમાં અભાવ છે. જે બાળકો છે તેમને બે કિલોમીટર દૂર સુધી ચાલીને શાળાએ જવું પડી રહ્યું છે. મહિલાઓને પણ રાત્રે વીજળી ન હોવાના કારણે પાંચ વાગ્યે પોતાનું સાંજનું ભોજન બનાવવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. અલગ અલગ પ્રકારની સમસ્યાઓ સર્જાઈ રહી છે, છતાં પણ છેલ્લા આઝાદીના સત્યોતેર વર્ષ થઈ ગયા છતાં તંત્ર ત્યાં વીજળી નથી પહોંચાડી શક્યું. જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે આ લોકોનો મત માટે ઉપયોગ થતો હોય. ખાસ કરીને જ્યારે ધારાસભા આવતી હોય, લોકસભા આવતી હોય કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવતી હોય, નેતાઓ તેમની વચ્ચે જતા હોય છે, પરંતુ હવે આ વીજળીની વાત આવે ત્યારે નેતાઓ પણ ફરાર થઈ જતા હોય તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. હવે તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં વીજળી પહોંચાડવામાં આવે તે પ્રકારની માંગણી છે તે કરવામાં આવી રહી છે. બાળકો પોતાનું જે નિશાળમાંથી હોમવર્ક આપે, લેસન આપે તે પણ વીજળી ન હોવાના કારણે કરી નથી શકતા, જેને લઈને તે તેમનો અભ્યાસ પણ બગડતો હોવાનો ઘાટ છે તે સર્જાવા પામ્યો છે. આ મુદ્દે હવે મામલતદાર અને અધિકારીઓ પણ આ વિસ્તારના લોકોની સામે જોઈ અને આઝાદીના સત્યોતેર વર્ષ પછી આ વિસ્તારના લોકોને વીજળી પૂરી પાડે તેવી આ ગામના લોકોની છે તે માંગ ઉઠવા પામી છે. જી,
ફઝલ, ગ્રામજનોએ કેટલી વાર રજૂઆત કરી છે, કોને રજૂઆત કરી છે અને કેવી પ્રકારની રજૂઆત અત્યાર સુધી કરવામાં આવી છે? કારણ કે ખૂબ જ લાંબો સમય વીતી ગયો છે અને પ્રાથમિક સુવિધા ન મળે એ બહુ મોટી વાત કહેવાય.
ખાસ કરીને ગ્રામજનો દ્વારા જે જણાવવામાં આવેલી વિગત અનુસાર ગ્રામજનોએ આ મુદ્દે મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યા છે, કલેક્ટરમાં પણ રજૂઆત કરી છે, મામલતદારમાં પણ રજૂઆત કરી છે, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય શામજી ચૌહાણ છે તેને પણ આ બાબતની રજૂઆત કરવામાં આવી છે. સરપંચને તો આ ગામના લોકો વારંવાર કહે છે કે ગામમાં વીજળી ક્યારે આવશે, પરંતુ આ મુદ્દે તેમને કોઈ પણ પ્રકારનો જવાબ નથી મળી રહ્યો. ફક્ત ને ફક્ત આશ્વાસન મળી રહ્યું છે. છેલ્લા સત્યોતેર વર્ષથી આ વિસ્તારના લોકો છે તે અંધારામાં જીવી રહ્યા છે. સાત વાગ્યા પછી ગામમાં અંધારપટ છવાઈ જાય છે. ખાસ કરીને જો સુરક્ષાની વાત કરવામાં આવે તો આવા અંધારામાં અને વીજળી ન હોવાના કારણે મહિલાઓની સુરક્ષા કેટલી ત્યાં છે, બાળકો છે તેમની સુરક્ષા કેટલી, તેની સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. બાળકો પોતાનું લેસન નથી કરી શકતા. દર વખતે ચૂંટણી આવે ને મત માંગવા નેતા જતા હોય છે, પરંતુ ત્યારબાદ પોતાની જે પ્રજા કે જેમને મત આપ્યા છે, ચૂંટાઈને ધારાસભ્યની ખુરશી સુધી પહોંચાડ્યા છે, સાંસદ સુધીની ખુરશી સુધી પહોંચાડ્યા છે, પરંતુ હવે આ જ નેતાઓના જે પ્રજા છે તેની સામે નેતાઓ નથી જોઈ રહ્યા. છેલ્લા સત્યોતેર વર્ષથી આ ગામમાં વીજળી નથી આવી. વીજળી કેવી હોય તે આ ગામના લોકોએ નથી જોઈ. હવે તાત્કાલિકપણે પીજીવીસીએલ વિભાગ હોય, કલેક્ટર વિભાગ હોય, મામલતદારની ટીમો હોય, પ્રાંત અધિકારી હોય અને સરપંચ હોય, ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, આ વિસ્તારના લોકોની મુલાકાત લઈ અને તાત્કાલિકપણે ગામમાં આઝાદીના સત્યોતેર વર્ષ પછી વીજળી પહોંચાડે તેવી આ વિસ્તારના લોકોની છે તે માંગ છે. જી,
ફઝલ, કેટલી વસ્તી ધરાવતું આ ગામ છે અને જો રજૂઆતો કરવામાં આવી છે તો શા માટે ધ્યાનમાં નથી લેવાતી? એવું કોઈ તંત્ર દ્વારા કોઈ કારણ દર્શાવવામાં આવ્યું છે કે કેમ?
ખાસ કરીને જે નાનિયાણી ગામ છે તે સુરેન્દ્રનગર જિલ્લાનું અંતરિયાળ ગામ છે. આમ તો નાનું ગામ ગણાય છે, કારણ કે પંદરસો થી બે હજાર જેટલી આ ગામની વસ્તી છે. ત્યાંનું જે વેલનાથપરા વિસ્તાર આવેલું છે ત્યાં પણ એક સો જેટલા મકાનો આવેલા છે. અલગ અલગ વિસ્તારોમાં લોકો વસવાટ કરી રહ્યા છે. અંતરિયાળ ગામ હોવાના કારણે ત્યાં હજુ સુધી વીજળી ન પહોંચી હોવાનો તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે નાનિયાણી ગામ જ્યારે વસ્યું ત્યાર ત્યારબાદ ત્રણ વખત તેના ગામતળ ફરી ગયા છતાં હજુ સુધી વીજળી નથી પહોંચી. તે એક મોટી બાબત ગણી ગણી શકાય અને તંત્રની બેદરકારી પણ ગણી શકાય, કારણ કે વીજળી પાછળ દર વર્ષે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરતી હોય છે. સોલાર સોલારની જાગૃતિ માટે પણ સરકાર પ્રયાસો કરતી હોય છે, પરંતુ આ ગામના લોકોને હજુ સુધી વીજળી જ નથી મળી રહી, જેને લઈને આ ગ્રામજનોમાં પણ રોષ છે અને સરકારી યોજનાનો વીજળી બાબતનો લાભ આ ગામના લોકો સુધી નથી પહોંચ્યો. સ્માર્ટ મીટરની વાતો કરતી સરકાર હવે આ સ્માર્ટ ગામમાં વીજળી નથી પહોંચાડી શકી, તે એક મોટી બાબત કહી શકાય. જી.
જી ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપ.